Himmatnagarના RTO ચાર રસ્તેથી ત્રણ માસની બાળકીનું અપહરણ કરનાર દંપતીના બે દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. આ ઘટના પાંચ દિવસ પહેલા બની છે. હિંમતનગર શહેરમાં વિજાપુર રોડ ઉપર આવેલ આરટીઓ સર્કલ નજીકથી એક ત્રણ માસની બાળકીની ઉઠાંતરી કરવાની ઘટના સામે આવી હતી. રાત્રિના અરસામાં બાઇક ઉપર સવાર થઈ આવેલ એક દંપતીએ શ્રમિક યુવાનને કામ આપવાના બહાને વાતોમાં ફસાવ્યું હતું. યુવાન તેની પત્ની અને સાયકલ લારીમાં ત્રણ બાળકોને સુવડાવી રોડ સાઈડમાં હતા. એ દરમિયાન યુવકે તેમને કામ માટેની પૂછપરછ કરી હતી, જે કામના બદલામાં પૈસા નક્કી કરવાની વાતોમાં ફસાવી રાખી બાળકો ઉપરથી દંપતીનું ધ્યાન ભટકાવ્યું હતું. તે દરમિયાન ત્રણ બાળકીઓ પૈકી સૌથી નાની ત્રણ માસની હતી, તેને ઉઠાવીને યુવક યુવતી બાઇક ઉપર અંધારામાં પલાયન થઈ ગયા. બાળકી જ્યાંથી ઉઠાવી એ સાયકલ લારીમાં એક ચાર પાંચ વર્ષની અને બીજી બે વર્ષની બાળકીઓ પણ સૂતેલી હતી. આ દરમિયાન માત્ર બે માસની બાળકીને કપલ ઉઠાવી જતા સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી હતી. હિંમતનગર ડીવાયએસપીની દેખરેખ હેઠળ બાળકીને શોધવા માટે પોલીસની અલગ અલગ ટીમો રચીને બાળકીને શોધી નીકાળી સલામત રીતે પરત લાવવામાં આવી હતી.
ઓકે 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 સાહેબ.
અ, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં અ, નવ તારીખના રાતના દસ વાગ્યા આસપાસ ત્રણ વર્ષની ત્રણ માસની બાળકીના અપહરણનો બનાવ બનેલો. તે સંદર્ભે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ તથા અન્ય અ, રીતે તપાસ કરતા અ, જે બાળકીને લઈ જનાર આરોપી છે તે અ, એક પુરુષ તથા એક સ્ત્રી હોવાનું જાણવા મળેલું અને મોટરસાઇકલનો નંબર જાણવા મળેલો. તે આધારે તપાસ કરતા મોટરસાઇકલ ધારક જે છે એ અમદાવાદનો હોવાનું અ, જાણવા મળેલું. તે આધારે એલસીબીની ટીમે તપાસ કરેલી અને અ, શાહરૂખ મિયા મલિક તથા તેની પત્ની સબાના મલિક એ બંનેની બાળકી બાબતે પૂછપરછ કરતા બાળકી પોતાની નહીં હોવાની અને જે આ બનાવ બનેલો અ, તે બાળકીને એ લોકો લઈ ગયા હતા આરટીઓ સર્કલ પાસેથી. જે બનાવ છે, જે કામે બંને પતિ પત્નીને અ, પોલીસ દ્વારા અટક કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી.
અહીંયા ક્યાં રસ્તા આ લોકો બંને?
આ બંને મૂળ અહીંના રહેવાસી નથી હિંમતનગરના, પરંતુ ગઢા ખાતે એ લોકો રહે છે.
ખાસ કરીને કેવી રીતે સાહેબ આ લોકોને પકડવામાં આવે, એટલે કે કોઈ એવો કોઈ મુદ્દો મળે કે કેવી રીતે?
અ, પોલીસે સીસીટીવી ફૂટેજને અન્ય રીતે તપાસ કરતા મોટરસાઇકલ નંબર જાણવા મળેલ અને એ આધારે માલિક જાણવા મળતા અમદાવાદ ખાતે જે એડ્રેસ છે ત્યાં જઈ તપાસ કરેલા તો આ બંને મળી આવેલ.
પૂછપરછ કરવામાં આવી એમની?
શાહરૂખ શું કરી રહ્યો છે? શાહરૂખ શું કરે છે હાલ?
શાહરૂખ ગઢા ખાતે મદ્રેસામાં ઇસ્ત્રી કામ એટલે કે પરચુરણ કામગીરી કરી રહ્યા છે.
પતિ પત્ની બે.
પૂછપરછ કરવામાં આવતા બાળકીનું અપહરણ કરવાનું મુખ્ય કારણ?
હા, બાળકી આ જે આ પતિ પત્ની છે બંને, એમને લગ્નનો ત્રણ ચાર વર્ષ જેટલો સમયગાળો થયેલો છે ને એમને બાળકો નથી, જેથી અ, જે અહીંયા જે રહેતા હતા અને આરટીઓ સર્કલ પાસે અવારનવાર આવવાનું થતું હતું, ત્યારે જે આ ફરિયાદી છે એ ભંગાર વીણવાનું ને એવું કામ કરતા હતા અને ગરીબ વ્યક્તિ હોતી હોવાથી આ લોકોને એવું હતું કે આ બાળકીનો ઉછેર અમે કરી શકીએ અને એ પોતાના બાળક મળી જાય, એ એમનું મનમાં વિચાર હતો.
ફરિયાદી પાસે કોઈ પૈસાની વાતચીત કરવામાં આવી હતી, બાળકીને વેચાતી લેવામાં આવી હતી?
ફરિયાદી પાસે આજથી બાર પંદર દિવસ પહેલાં એકાદ વાર વાતચીત થયેલાનું જાણવા મળેલ છે, એક બે વાર, કે ભાઈ આ બાળકીનું એ લોકો ઉછેર બરાબર નહીં કરી શકે અને અમે કરી શકીશું, એવી રીતે વાતચીત થયેલી, પણ પરંતુ એ બાબતે હાલ તપાસ ચાલુ છે.
આ લોકો બાળકીને લઈને ક્યાં ક્યાં કઈ જગ્યાએ ગયા હતા?
બાળકીને લઈને આ લોકો અમદાવાદ ખાતે જ ગયેલા.
બાળકીને શાના માટે લઈ જવાના હતા?
બાળકી પોતાના બાળકો ન હતા એટલા માટે જ રાખવા માટે જ લઈ ગયેલા.
તો આરોપી દંપતી ફારૂક મલેક અને શબાના મલેકની પોલીસે અમદાવાદથી ધરપકડ કરી હતી. આરોપીઓની ધરપકડ કરી હિંમતનગરમાં સ્થાનિક પોલીસે ડીવાયએસપી અતુલ પટેલ અને તેમની ટીમે બાળકીના ઉઠાંતરીના કારણને જાણવા માટે આકરી પૂછપરછ હાથ ધરી હતી. આરોપી દંપતી હિંમતનગરના ગઢાના મદ્રેસામાં કામ કરતો હોવાનું અને ત્યાં જ રોકાતો હોવાનું સામે આવ્યું છે. દંપતીની નજરમાં પ્રકાશ ભાભોર અને બાળકી સહિતનો પરિવાર છેલ્લા કેટલાક દિવસથી નજરમાં હતો, જેને લઈને તેઓએ પ્રકાશ ભાભોરને પોતાની વાતોની જાળમાં ફસાવીને બાળકીની ઉઠાંતરી કરી હોવાનું સામે આવ્યું છે. જોકે પ્રાથમિક તપાસમાં આરોપી દંપતીને સંતાન ન હોવાને લઈને આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું હતું. રવિવારે રાત્રે દંપતીને હિંમતનગર જ્યુડિશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું હતું. કોર્ટે દંપતીના ચૌદમી ઓક્ટોબર બે હજાર પચીસની રાત સુધીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.